નમસ્કાર, હું છું Sitab Kadri. Voice of India ન્યૂઝમાં આપ જોઈ રહ્યા છો કે આજે માનસરોવર રોડ પાછળ આવેલ ગુરુ નક્ષત્ર રેસિડેન્સીમાં બિલ્ડરો અને મકાન માલિકો વચ્ચે ઘર્ષણ થયું હતું, જેમાં કોમન પ્લોટને લઈ અને આ માથાકૂટ અને મગજમારીના દ્રશ્યો સર્જાયા હતા. જે તે વખતે સ્થાનિકોનું કહેવું છે કે અમને મકાન આપ્યા ત્યારે આ કોમન પ્લોટ આપેલો હતો અને અત્યારે તેમણે કોમન પ્લોટને વેચી મારી અને તેઓ દર દર વર્ષે આવતા તહેવારો શાંતિપૂર્વક અહીંયા ઉજવે છે. એ જ રીતે અહીંયા એક મંદિરની બનાવી અને તેની પૂજા કરવાનો પ્રયાસ કરી રહ્યા હતા, ત્યારે બિલ્ડર અચાનક જ ગાડી લઈને આવે છે અને તમામ વસ્તુ તોડી અને બંને વચ્ચે ખૂબ જ ઘર્ષણ થાય છે, ત્યારે એક મહિલાની ઉપર ગાડી નાખવાનો પ્રયાસ થાય છે. એ રીતના દ્રશ્યો વિડીયોમાં વાયરલ થયા છે અને ખાસી રકઝક બાદ મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો છે અને બંને બાજુ અત્યારે ફરિયાદ કરવામાં આવી છે અને બિલ્ડરનું કહેવું છે કે ફરીવાર અમે કરીને નિયમો મુજબ જ આ કાર્ય ચાલુ છે. હવે જોવાનું એ રહ્યું કે કેટલી હદે આ સત્ય છે એ તપાસવાનો વિષય છે, કારણ કે પાલનપુર શહેરમાં ઘણા એવા મંજૂરી વગરના કામો છે અને પાછળથી મંજૂરી લેવામાં આ રીતની પ્રોબ્લેમો ઊભી થાય છે કે આ એવું છે કે નહીં, હવે એ તો તપાસનો વિષય છે. જોઈએ છે આગળ શું થાય છે. Voice of India News, Sitab Kadri, Palanpur.
PSI સાહેબ પોતે તમને કહી ગયા હતા એ દિવસે કે જ્યાં સુધી રેરાના ડિસિઝન ના આવે ના આવતા તમે લોકો. તમને કહીને ગયા હતા.
લેડીઝ હોવી જોઈએ.
બેન ને મેં
લેડીઝ પોલીસ હોવી જોઈએ.
કોમન પ્લોટ છે અમારો, ફરિયાદ આપેલી છે, રેરામાં ફરિયાદ ચાલુ જ છે. તોય મારતા હતા, કઈ વાંધો નતો, બરાબર. અમે ખાલી વાત કરવા ગયા, જિગ્નેશ જે બિલ્ડર છે એના મને ધક્કો માર્યો, આ બેન ઉપર ગાડી ચડાવી, હાથ ઉપાડ્યો બેનના ઉપર બિલ્ડર, ને પછી અહીંથી જતા રહ્યા. અને હજી એમના પાર્ટનર ઉભેલા જ છે ઉપર.
શું તકલીફ તમારે?
બોલો.
તમારે તકલીફ છે ફોનમાં?
હા, તો એ બેનની વાતચીત ચાલુ છે ને.
શું કામ પડે?
તો ભાઈ, વાતચીત ચાલુ છે એની.
મેં ખોટી વાત કરું છું ભાઈ? બંધ કરો.
ખોટી વાત, ખોટું ક્યાં છે?
બંધ કરો અત્યારે ભાઈ, બંધ કરો મિત્ર.
ખોટું નહીં સાહેબ, સાચું.
તમે ખોટી વાત કરતા હોય ને તો વસ્તુ અલગ રેકોર્ડિંગ કરી શકો, બરાબર ને? તમારો ફોન આવે, અમે આયા છીએ. તમે રેકોર્ડિંગ ચાલુ રાખો છો?
હા, બરાબર.
હવે માછી તો બતાવે છે. સપોર્ટ ના કર્યો હોય ને તમે રેકોર્ડિંગ કરો, વસ્તુ અલગ છે. તમે ફોન કરો, અમે આયા છીએ. બરાબર ને? સહકાર આપો, વગર સહકાર આપો ના આપવો પડે.